નમસ્કાર દર્શક મિત્રો, દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આસનો તો અનેક છે, અગણિત છે. મિત્રો, દરરોજ બધા જ પ્રકારના આસનો કરવા અશક્ય છે. તેથી મિત્રો, જે અગત્યના અને મહત્ત્વના આસનો અલગ તારવ્યા હોય તેમાંથી એક હલાસન પણ અગત્યનું અને મહત્ત્વનું આસન છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું કે હલાસન કેવી રીતે સરળતાથી કરી શકાય તેમજ તે કરવાથી શું ફાયદા થાય છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોશો તો આપણે હલાસન કેવી રીતે સરળતાથી કરવું અને તેના ફાયદા શું છે તે જાણી શકાય. તો મિત્રો, જે લોકોના હાથ, પગ, ખભા, કમર અને ગરદનના સ્નાયુઓમાં શિથિલતા હોય તેમજ મજબૂતાઈ હોય તેમજ જેઓ દરરોજ વિવિધ આસનોનો અભ્યાસ કરતા હોય તો તેવા લોકોને હલાસન કરવું ખૂબ જ સરળ રહે છે. તો મિત્રો, ચાલો આપણે સૌપ્રથમ જોઈએ હલાસન કેવી રીતે સરળતાથી કરી શકાય.
ચાદર પર કે યોગા મેટ પર સીધા શવાસનની સ્થિતિમાં રહ્યા બાદ બંને પગ સીધા અને ટટ્ટાર રાખી ઉત્તાનપાદાસનની સ્થિતિમાં આવવું અને ત્યારબાદ ધીમે ધીમે સર્વાંગાસનની સ્થિતિમાં આવવું અને ત્યારબાદ મિત્રો, બંને પગ સીધા અને ટટ્ટાર રાખી માથાની પાછળની બાજુ જમીનને બંને પગના અંગૂઠા સ્પર્શે તે પ્રમાણેની સ્થિતિમાં આવવું. મિત્રો, આસનનો આકાર દેખાવ હળ જેવો હોવાથી તે હલાસન તરીકે ઓળખાય છે. મિત્રો, આ આસનનો પ્રભાવ ગળા પર ખૂબ જ અસર કરે છે, તેથી ગળાને લગતી તકલીફોમાં પણ ફાયદો થાય છે. ત્યારબાદ મિત્રો, ધીમે ધીમે મૂળ સ્થિતિમાં આવવા માટે પગ ઉપરની તરફ લઈ જઈ સૌપ્રથમ કમરનો ભાગ અને ત્યારબાદ પગનો ભાગ નીચે લાવવો. હાથ મૂળ સ્થિતિમાં જ રહેશે. ત્યારબાદ શવાસનની સ્થિતિમાં આરામ કરવો અને મૂળ સ્થિતિમાં આવી સુખાસનમાં બેસવું.
તો મિત્રો, આપણે જોયું કે જે લોકો નિયમિતપણે સર્વાંગાસન, પશ્ચિમોત્તાનાસન કે પછી ઉત્તાનપાદાસન કરતા હોય તો તેમના માટે હલાસન કરવું ખૂબ જ સરળ રહે છે. મિત્રો, વાત કરીએ હલાસનના ફાયદા વિશે તો મિત્રો, હલાસન કરવાથી સૌપ્રથમ મોટામાં મોટો ફાયદો તો આખા શરીરમાં બ્લડ સર્ક્યુલેશન ખૂબ તેજ બને છે, જેના કારણે હૃદયને પૂરતા પ્રમાણમાં લોહીનો પુરવઠો મળી રહે છે અને હૃદય મજબૂત બને છે. બીજો મિત્રો, આંખોનું તેજ વધે છે અને ચશ્મા આવ્યા હોય તો તે પણ દૂર થાય છે અથવા તો આંખોના નંબર આવતા નથી. ત્રીજું મિત્રો, પાચન ક્રિયા ખૂબ જ તેજ બને છે. અને ચોથું મિત્રો, સમગ્ર શરીરના અંગો હાથ, પગ, કમર, ગરદન અને ખભા આ બધાના સ્નાયુઓ ખૂબ જ મજબૂત અને શિથિલ બને છે. તો મિત્રો, જો નિયમિતપણે આ પ્રમાણે હલાસનનો અભ્યાસ કરવામાં આવે તો આવા વિવિધ ફાયદા મેળવી શકાય છે. મિત્રો, જે કોઈ લોકોને હાથ, પગ, કમર, ગરદન અથવા તો હૃદય સંબંધિત કે બીપી સંબંધિત બીમારી હોય તો ડૉક્ટરને બતાવ્યા બાદ જ હલાસન કરવું જોઈએ, જેથી કરીને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, હંમેશા ખુશ રહો, તંદુરસ્ત રહો. જય ભારત, જય ગુજરાત.